જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના આપણા નવા બ્લોગમાં. દોસ્તો, તમે જોઈ શકતા હશો આપણે ખેડી ચીર્યા, રોટાવેટર રાખી ચીર્યા આપણા ખેતરમાં, સાગવાનના ખેતરમાં. જોયો કંઈક આવી રીતના ખેતર ટોરાઈ ગયું છે, એ કારણે રોટાવેટર બરોબર ચાલતું નથી, પણ હાંકી નાખવાનું છે ને વહેલા મોડું વાવી નાખવાનું છે. તો જોડાયેલા રહેજો આપણા બ્લોગમાં. આપણે આ હાગમાં શું વાવી છીએ જોજો. દોસ્તો, આપણે સવારના પોરમાં ઉઠીને આવી ગયા છીએ આપણા ખેતરમાં, કારણ કે આજે આ પાથરા પણ ઉપાડવાના છે અને કાલ રાતોરાત અમે આ મિત્રો આ ખેડી નાખ્યું છે આ ખેતર. જોઈ શકતા હશો, આમાં એંડા હતા પહેલે બહુ જ સારા સારા, પણ બગડી ગયા હતા, એ કારણે આપણે ખેડી નાખ્યું છે. અને હવે આવ્યા છીએ આપણે આ ખેતરમાં આ પાથરા ઉપાડવાના છે અને રોટાવેટર હાંકવાનું છે. તો નળો ઓલા શેઢેથી શેઠ આ શેઢે સુધી નળો પાથરેલ પડ્યો છે, તો આપણે એ નળો હણકવાનો હોય તો ચાલો હણકવાનું ચાલુ કરી નાખી. બે ફીન લહે અડધા નળામાં પાણી કાઢી છીએ અને પ્રકાશભાઈ આવી ગયા છે આપણને ખોટી કરવા. અને જાહેરા એ એના ખેતરે આમ ચેટું છે થોડુંક જાર વાઢો ચા દાવર હાલા, તો આજ તો વાઢી નાખજો ને. તો વાડે વાહ, અમે આજ તો નવરા કરી નાખશી. આ નડો બડો વીટાવ ને યાર, આ તો ઘરે રહેવાનું થાય. ઉબડ ઉબડ. ફાઇનલી પાણી બધું નીકળી ગયું છે, નળો વીટવાનું ચાલુ કરી નાખ્યું છે આપણે. તમે જોઈ શકતા હશો અત્યારે હજી ચાલુ જ કર્યું છે. અને શેઠ આટલા સુધી છે આ નળો, આટલા સુધી. તો ચાલો વીટી નાખી હેઠો હટ. આપણે એક નળો વીટી લીધો છે ને હવે બીજો નળો વીટવાનો છે, તો ચાલો એ બીજો પણ નળો વીટી લઈ. આપણે બે બે નળા વીટી લીધા છે. નળા હણકીને પછી આવી ગયા છીએ આપણે આપણા ખેતરમાં કામ કરવા. આ ભારીયું બંધાવતા આવી છીએ આપણે, અને ટ્રેક્ટર રોટાવેટર હાંકવાનું છે એટલે લાર લાર ખેડતું આવે છે રોટાવેટર, અને મોર મોર આપણે ભારીયું ઉપાડી નાખતા આવી છીએ આ ઢગલામાં. તો ચાલો આ રીલી આ આખો દીમાં, આખો દી તો નહીં થાય, દોઢ કલાક થશે. ટ્રેક્ટર પણ લારે લારે હાલે હેરું, એટલે જલ્દી જેમ બને તેમ જલ્દી કરવી પડશે. આપણે મગ બધા આખા ખેતરમાં ઉપાડી લીધા છે. રોટાવેટર હાકે હેરા ને એમને પૂછા કરી ચાલો કે હાકું મને દેશે હાંકવા કે નહીં દે. વિહામો લઈ જાઓ, વિહામો જો, હું હાકું જો.
જો હું આખું જો વિહામાં લઈ લો, જો હું આખો. આપણે ઓલા ખેતરમાં મગ ઉપાડી લીધા છે ને હવે આવી ગયા છે અહીંયા ખેતરમાં દાંડર ઉપાડવા, કારણ કે આમાં પણ ટ્રેક્ટર રોટાવેટર રાખવાનું છે. તો હટોહટ અત્યારે ટ્રેક્ટર ઊંબા હાકે બીજા ખેતરમાં માર બવા માં હાકી લેતો તો હું આપણે ઉપાડી લઈએ આમાં. ચાલો દાંડર ઉપાડી હતો. ખેતર દાંડર હારી લીધું છે અને કંઈક આટલો ઢગલો થયો છે દાંડરનો. અને હવે દી તપી જો હે, દિવાળી ડુંગળી આવે છે તો થોડી થોડી ગરમી થાય રહી. અને હવે થોડીક વાર ચાલો વિહમો લઈ લઈ. મિત્રો આપણે વિહમો ખાઈને વરીને આવી ગયા છીએ દાંડરને ઉપાડવા. અહીંયા આપણે અહીંયા ભેરો આ ઢગલામાં ભેરો કરી જી રહ્યા ને આ ખેતરમાંથી, અને થોડુંક રહ્યું હોય હમણાં હારી લઈ અને પછી લારો લાર આમને આમ રોટાવેટર ભરીને હાકી દે. તો ચાલો હારી લઈ. મારા કને કાંઈ ગિમ્બલ બિમ્બલ નથી ને કે હું તમને બતાવીશ કે ફોનને એક જગ્યાએ રાખીને કામ કરવું છે પણ, તો સોરી માફ કરજો. આપણે કંઈક જુગાડ કરશી જરૂર, ગિમ્બલનો આપણે બનાવવું પડશે જરૂર, મજબૂત એકદમ ટીકાઉ. તો ચાલો આપણે દાંડર પણ ઉપાડી લીધું છે, નાઈ પણ લીધું છે ને ચાલો બતાવું તમને દાંડરવાળો ખેતરનું રિવ્યૂ. કંઈક આવી રીતના થઈ ગયું છે, દાંડર બાંડર કમ્પ્લીટ કપાઈ ગયું છે, બધું ખેતર એકદમ ખેડાઈ ગયું છે. વહેલા મોડું હમણાં આ પણ બીજા દીમાં રાતા સોર દેખાશે. તો જોડાયેલા રહેજો આપના આપણા બ્લોગમાં. બસ આજના બ્લોગમાં આટલો જ. ચાલો મળીએ નવા બ્લોગમાં.